Jay Somnath.
આ તમને ખબર કેટલી અરજી કરી કરાવડાવી છે?
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આજે આપણે વાતચીત કરવાની છે વોર્ડ નંબર નવ, વેરાવળ શહેર વોર્ડ નંબર નવ ના અમિધારા સોસાયટીમાં. આજે આપણે સોસાયટીના લોકો સાથે વાતચીત કરશું. લગભગ તો આપણે વિવિધ પ્રકારની સમસ્યાઓ બાબતે વાતચીત કરી લીધી છે. ગંદકીને લઈને જે રોગચાળો ફાટી નીકળ્યા છે અને કેના કારણે ગંદકીને લઈને રોગચાળો ફાટી નીકળે છે કે ભાઈ ધોરિયા ભરાઈ જાય છે, અહીંયા કોઈ સાફ સફાઈ કરવા માટે સફાઈ કર્મચારીઓ આવતા નથી, ડોર ડોર કચરા લેવા નથી આવતા. તો આ બધા લોકોની કે જે ગ્રાન્ટો આવે છે, જે આપણા બધાના સર્વિસ ટેક્સના રૂપિયાથી જે આપણે ટેક્સ ભરીએ છીએ, એ રૂપિયાનું કામકાજ થતું નથી. આ તમામ પ્રકારની વિવિધ પ્રશ્નો બાબતે વાતચીત થઈ ગઈ છે.
પેલા તમે બોલશો ભાઈ? મને આમાં નહીં આવડે.
અત્યારે આપણે બીજા પણ જે છે અહીંયા સોસાયટીના નાગરિકો છે, એમની સાથે પણ વાતચીત કરી. જાગૃત નાગરિકો છે જેના દ્વારા ફરીવાર આપણો સંપર્ક કરવા આવવામાં આવ્યો અને એમને કીધું કે ભાઈ અમે કંઈક કહેવા માંગીએ છીએ. તો સાહેબ, આપણું નામ અને પરિચય એક સેકન્ડ, અને ખાસ કરીને કયા પ્રકારની સમસ્યાના કારણે તમારા પણ જાનમાલને નુકસાની છે, મકાનને નુકસાની છે?
મારું નામ અશોક હેમનાણી. જાનમાલને નુકસાની એમ છે કે અમારા ઘરની બાજુમાં આવેલ પીપળો, પીપળાની માથે એટલે મકાનની માથે પીપળો આવેલ છે અને પીપળાના હિસાબે અમારી બધી દિવાલો તૂટવાના ચાન્સ રહે છે અને ઘણું નુકસાન થાય છે.
જી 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 બરાબર
ઘણીવાર અમારા દીપકભાઈ સિંધોડે બાજુમાં અરજી આપેલ ચીફ ઓફિસરને, તો પણ એમાં કોઈ ધ્યાન આપેલ નથી.
બરાબર.
તો અમારી વિનંતી છે કે આ બાબતમાં બરોબર ધ્યાન આપી અને અમલ આપ.
આપનું નામ અને પરિચય આપી દો અને આપ આપના તરફથી વિનંતી કરો વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા.
મારું નામ અશોક હેમનાણી છે અને હું વેરાવળ નગરપાલિકાને આપણે વિનંતી કરું છું કે આ બાબતમાં ધ્યાન દઈ અને વહેલામાં વહેલું કામ કરી આપે.
જી. વોર્ડ નંબર નવ ના જે જાગૃત નાગરિક છે એમના દ્વારા એમને વિનંતી અપીલ કરી છે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને કે ભાઈ અમારા મકાન ઉપર ઝાડ ઉગ્યું છે અને આ ઝાડ ભારી માત્રામાં મોટા પાયે ઝાડ ઉગ્યું છે અને ગુજરાત સરકારના પરિપત્ર મુજબ આ ઝાડનું જે નિકાલ થવો જોઈએ એ હજુ સુધી નિકાલ કરવામાં નથી આવ્યો અને આ ઝાડના કારણે મકાન ફાટીને ભૂકો થઈ જાય તો આનો જિમ્મેદાર કોણ? આમાં આ મકાનમાં કોઈ પણ પ્રકારની દુર્ઘટના બને ઝાડના કારણે અને અમારા સાથે કોઈ પણ આકસ્મિક ઘટના બને તો આનો જિમ્મેદાર કોણ? આવા પ્રકારના સવાલો ઉભા થયા છે અત્યારે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા સામે. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ તમામ પ્રકારની વિવિધ પ્રકારની સમસ્યાઓ મુદ્દા બાબતે ઉજાગર કરવા માટે પ્રાણ પ્રશ્નોને લઈ અને વાચા આપણે આપી છે. અત્યારે ખાસ કરીને મુદ્દો પેલો તો શું છે કે ભાઈ પેડ જે ઝાડ જે છે, જે વૃક્ષ જે ઉગાડ ઉગાડવામાં આવ્યા છે એ તો કુદરતી છે.
આપી દે
વૃક્ષો ક્યાં ઉગે છે અને એનો કોઈ નિકાલ નથી કરતો, એનો મતલબ એ છે કે ભાઈ આ લોકો ઉગાડવા માંગે છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ગુજરાત રાજ્ય સરકારના પરિપત્ર મુજબ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા આના નિયમનું પાલન કરવા નથી માંગતી અથવા તો પાલન કરાવવા નથી માંગતી કાઉન્સિલરો પાસે. આનો સીધા પ્રશ્નો આ જ ઉભા થાય, કારણ કે ભાઈ આ ઝાડ, આ પેડ ઉગ્યા છે, અત્યારે આ વૃક્ષો ઉગે છે અને જેના કારણે લોકો અત્યારે ભયભીતમાં છે, લોકો અત્યારે અસુરક્ષિત મહેસૂસ કરે છે. મકાનોની દિવાલોમાં, મકાનોની ઉપર ઝાડવા ઉગ્યા છે અને ઝાડવાના કારણે લોકોના મકાન ફાટી જાય એની પૂરેપૂરી સંભાવના છે. મારી સાથે એક કાકા પણ જોડાઈ ગયા છે, અમિધારા સોસાયટીના છે, જાગૃત નાગરિક. શું કહેશો આપ? આ રાખો માઇક, જણાવો, બોલો, બિંદાસ બોલો.
હું હું અહીંનો રહીશ છું અને અહીંયા આગળ સફાઈ બરોબર થતી નથી એક.
જી, બરાબર,
બીજી વાત એ કે મારું મકાન અહીંયા અંદર કોલોનીમાં જ છે, જ્યાં આગળ મોટા મોટા ઝાડવાઓ જે ઉગેલા છે આજ વર્ષોથી, તો એનો નિકાલ થતો નથી.
જી, બરાબર.
મેં ઘણી વાર રજૂઆત કરેલી છે, આ બાજુમાં જ છે, જે એના જે વિસ્તારના જે જે કોઈ લોકો છે એને રજૂઆત કરી, મ્યુનિસિપાલિટીમાં પણ રજૂઆત કરી છે, પણ આનો કોઈ નિકાલ નથી. અને વારે ઘડીએ આવી રીતે મને જવાબ આપવામાં આવે છે.
કાકા, મેં તમને એમ કહું છું કે તમારા દ્વારા વોર્ડ નંબર નવ અમિધારા સોસાયટીના પ્રશ્નોને લઈને તમે જે રજૂઆત કરી છે અહીંયાના ચાર કાઉન્સિલરોને, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસરને, દીપકભાઈ સિંધવડ જાગૃત નાગરિક, જાગૃત પત્રકાર હોવાના એમને પણ મુદ્દાઓ ઉપાડ્યા છે પ્રાણ પ્રશ્નોને લઈને, પણ હજુ સુધી આ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. તો આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, તમે લોકો વોટ આપવાના છે?
આમાં ક્યાંથી આપી શકીએ ભાઈ?